લી દે કે કોઈ દેવા આવે.
તો પણ ખબર ન પડે આપણે ડિઝાઇન યાદ તો રહી કે ન રહી. પૈસા દીધે એને પછી બધા હવે અમારે નથી જોતા. હેલો હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો આપણે ઉઠીને મોઢું ધોઈને માથું વળાઈ નાખ્યું છે, રેડી નથી ગયા. અને આજ નો કઈ પ્લાન આપણો કઈ છે નહીં. શું છે એમ નહીં, શું કરે બટા? હે, મમ ખાય છે. મમ પાછો એને ઘડિયાળ પર મમ ખાવા જોઈએ, ઘડીને પોરે. હું નહીં, હા હા એમ બોલવાનું. ત્યાં વાગેલું તને? ત્યાં વાગ્યું બટા? ત્યાં વાગ્યું? અહીં વાગ્યું? અહીં વાગ્યું ને? હે, ખોટો છે આ, કેદું વાગેલું જ છે. એટલે જો મારા મમ્મીએ બનાવી નાખ્યો છે ચા.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જનકભાઈ ઊભા છે કે એટલે સા બનાવી નાખ્યો.
ચા બનાવી નાખ્યો છે. નવ વાગે ઊભો છું હું. કેટલા વાગે? નવ વાગે, આઠ વાગે, સાત વાગે જાગ્યો, પછી પાછું ઊભા ગયો. અલાર્મ વાગ્યું હતું સાડા સાતેથી, એ બંધ કરીને પાછો ઊઠી ગયો. આઠ વાગે મેં પાંચ મિનિટ હોય ને ઊભો થઈ જાવ, તા નવ વાગે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને હું તો ખાતી હતી, ખોટું ન કહેવાય, ખાઈને ઊભી થઈ.
એમ શું કરવાનું છે
હું ટપક ભેગી કરતી હતી ને અમારા કપડા જઈને.
નહીં એવું છે.
હા, હવાની ગયેલી હતી બાપા ને બાપ દીકરી ટપક ભેગી કરતા હતા. બાપા મોવે વહી ગયા કે તે મેં ખાઈ લીધું.
હજી હું ઘેરે મારું કામ કરતો હોય ને તો ફોન આવ્યો મેડમનો.
હા, તે એવામાં લઈ લેજો હો, મારા ભાઈ હારે હું
હું પૈસા
મેકલાઈ દે આ પૈસા.
કેવા છે ઝુમકતી?
આમ જો તમને હાલ લાગે ને એ લઈ લેજો હો. એ
હે, આશુ નાણાંની તૈયારી કરો હો તમે?
કેમ મારા ભાભી તે એ કે મારા આણાની તૈયારી કરે એમ કે મારા ભાઈ.
હે હમ લેવાનું લઈ લે, હેલ્પ રાખવાનું કામ હે મારે. એ લીલું માડી હમણાં આવું ખમો. તાર ભાભી ને આવ્યો વિડીયો.
ક્યાં
હા ને ભાઈ, તમારા આણાનું બધું ભેગું થતું લ્યો
મારા આણાને મારા ભાભીને કેટલી બળતરા.
દેખાય
હા, મોતીનું છે.
આવું છે આણું.
હા, લઈ લેજો.
મોતીમાં કલર નહીં ઉડી જાય ને?
એ કલર ઉડી રચના તા કાયમ તારે ના મારે બાંધવા તે ઘરા
હા ઉડી જાય. કેમ લે?
એમ નહીં,
કમેન્ટ કરીને કહો તો મોતીનો કલર ઉડે કે ન ઉડે?
મોતીનો કલર નો ઉડે જનક ને મારી બે તો પાસે.
ન ઉડે. આવું કંઈક છે ભાઈ આ મોતીનું બધી.
હા હા, એ લઈ લો ભાઈ. એ જો તો મારા
તને હાલ લાગી લઈ લો નહીં, મને થોડી ખબર હોય.
હા તે ઈ લઈ લો.
હા, Komal Madam ના આણામાં આવશે આવું.
હા તે મારા આણામાં
જોઈ લે તું, જોઈ લે ભાઈ, મને ધક્કા ખવડાવે અત્યારે.
હે એવા લઈ લો.
મારી વાહ એવું કામ આવે તું?
પણ ક્યાં ને મને આમાં તો ફોને બદલા તને કે હાલ લાગે? હા એ લઈ લો.
હા, લઈ લઈ ગયો, લઈ લો બાપા, લીલો માડે પૈસા આપ દેજો.
લે.
અમારા બીજા મામી હે પાછા, એ અહીંયા બે વાગેલા બધા ભેગા થઈ ગયા છે અત્યારે.
હા એ લઈ લો. એ વાંધો નહીં.
આણું જેટલું લ્યો ને એટલું ઓછું. થાળી લીધી નહીં તે એક તે તો પછી હું બે થાળી થાળી પડે તો
એલા એક જ લીધી મારા ભાઈ, તું સાંભળી ને હીરખું. ના એક લીધી.
હા, તે પૈસા પૈસા આપી દે પછી હાલની દઈ જાય, રજા હે ને.
લી દે પે કોઈ દેવા આવે. કેટલું આઘું છે.
હા, કાંઈ વાંધો નહીં, હું લઈ જાય. જમવામાં અત્યારે છે બટેટા અને સોળીદાણાનું શાક અને છાશ. આપણે જમીન નાઈન રેડી થઈ ગયા હતા છે ને, મારા પપ્પા એવી હશે મોવાથી જો કેટલો બધો ભાગ લેતા આવ્યા. આશવાટ નહીં લેવા ભાઈ હાટું લે. તો ભાઈ હું ઓલું શું કહેવાય, આ બધું લીધું એ લેવા જાઉં છું. નક્કી નહીં જાવ કે ન જાવ, જોઈએ છીએ. ચાલો ને હું પૂગી ગયો છું મારા હાવરિયામાં બધો સામાન લેવા, કેમ કે આજ લીધો ને તો થાળી લીધી. મારે હાળા સાહેબને નથી જામી બહુ.
કેમ ચોટી ગઈ?
થાળી નથી હેરીને, થાળી લીધી નહીં હેરીને.
હે, સારી કે પણ એલા એટલો બધો થોડો ભાવ હોય, એટલે આ દલ મોતી કહેવાય એમ.
હા, આ તો મેડમ પેક કરે.
આમ તો
એ થાળી વેચવાની છે અમારે પંદરસોમાં.
કઈ આવ્યા
તમારી બેનને હાલ લાગી કે હારી છે.
સારી છે, મને જ ન હારી હારી ન લાગ્યો.
છેલ્લી ઓફર તેરસો.
હે,
લેવી તો તને હાલ લાગી હતી તો પણ ખબર ન પડે આપણે ડિઝાઇન યાદ તો રહી કે ન રહી.
એ આવવાનું છે પાછી. નહીં નહીં, એવું લાગે તો આશુ બેન પાસે
માહી આપણે જોયું આમ.
હવે એમ કે બીજી ડિઝાઇન ના છે એમ લ્યો, આ બીજી ડિઝાઇન છે અને આશવાટું લીધી ને એ બીજી ડિઝાઇન છે.
આ બીજી ડિઝાઇન. હા,
તો ભાઈ હું જો મૂકતો જાઉં ને હું જાઉં પાછો.
અરે એવું નહીં, આ લેતા જાવ એટલે આશુબેન ને હાલ લાગે તો એ રાખજો એમ મોટા મોતી.
નહીં નહીં, હાથ લેવાના નહીં.
હે,
તો અત્યારે તો મારે શું કેવું, હાલો ભાઈ હું જાઉં, પૈસા દીધે છે નકર પછી બધા હવે અમારે નથી જોતા.
આ બદલાનો તો
આ ઝુમક છે ને અલગ એમ, એક એક બીજું અલગ આવશે.
એટલે ડિઝાઇન અલગ છે. એ ક્યાં છો ભાઈ?
હા ભાઈ, તળાજા જાઉં છું.
અચ્છા, આ ઓલો ઝુમક લીધા હતા કે એમાં ડિઝાઇન જે બીજી આવી ગઈ એમ કે છે.
કેમ બીજી?
એટલે આપણે જે અહીં પેલા લીધા હતા કે બધાએ એ ડિઝાઇન નથી એમ એમ જ ને?
હા હા,
હા.
તો
એ તો ગમે ત્યારે વટીશ તો બદલી દઈશ તમ તારે. હજી તમારે બાર મહિનાની વાર છે ને.
હા તો હા દી એમ જ તો કાંઈ વાંધો નહીં, તમને ફોટો નાખી દઉં, એવા લેતા આવજો આ બાજુ આવો ને ત્યારે.
હા, તે આવા લાવવાના નહીં.
કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે આણું ન વળે ત્યાં સુધી જવાબદારી છો ભાઈ, એ ઉપાધિ ન કરતા.
એ હારું હાલો, એ હારું હાલો.
તમ તારે ભલે બે વરા બે વરા પાંચ વરા ગમે ત્યારે બદલી દો.
ના ના, એ મારા હારાને ઘેર જ મૂકતો જ આવશું તમ તારે, વાંધો નહીં.
ના ના, કાંઈ વાંધો નહીં, ઉપાધિ ન કરશો ભાઈ.
એ હા.
કયું હાલ લાગે, કયું આ હાલ લાગે?
આ આના ભાવ છે, આના થોડા મોટા મોટી છે.
આ હાલ લાગે. ઠીક, એવું છે ને. નથી કાંઈ વાંધો. હા, આમાં ફેર આવી ગયો આપણે એટલે ભાઈ આમાં કઈ ખબર ન પડે.
ચાલો તો ભાઈ હવે છે ને પાછા ભાગીએ ઘેરે, પોપટ થઈ ગયો આપ. તમે ઘરે જતો ને પણ એની પહેલા મારે એક જગ્યાએ જમણવાર છે ને ત્યાં આવવું પડ્યું, કેમ કે છે ને આટો મારવા આવવું પડે. એમાં તો મારા મામાના લગ્ન અને મારા સબસ્ક્રાઈબર બધા ભેગા થઈ ગયા છે. અડધા તો ભાઈબંધ છે, પણ આ છોકરા કેવોના વાટે બેઠા છે. આને કીધું ને હું આવું છું એટલે ભણવા જાવ કે પાહિલા કેદી વેકેશન કેદી પડે?
હા હા, હમણાં થોડાક દી પેલા.
હે શું કરવા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ જો ઓલો આવે છે.
બાકી રહી ગયો? આ હાલો ભાઈ આવી જાય ભાઈ.
હા, બાકી રહી જાઓ મોટા.
આ છે મારા મામા, એ મારા મામા પરણી જાય છે. તમારે મને લગ્ન દેવાના છે કે હવે?
લગ્ન એ ભાઈ અત્યારે કાંઈ નહીં થાય, અત્યારે આપણે શરમ
મામા પરણે છે ને ભાણિયા બાકી રહી જાય છે.
એ તો ભાઈ બાકી રહેવું પડે હો.
હવે આપી દો ને હવે. આ મારા હાળો છે પાછો.
હા, એ તો બધાને ખબર જ છે હું તારે હાળો.
અમે બધા છે ને મારા મામા હારે બધા બેસી ગયા હતા જમવાને, જમી લીધું છે, સાફ કરી નાખ્યું છે. આ બધા જો અહીં ઓછું ખાવ ઓછું ખાવ, સાફ કરી નાખ્યું ભાઈ બધું. મામાને ઘરે જમીને હું આવ્યો હતો સીધો ઘરે. ઘરે આવ્યો પછી આશુબેનનો એક બ્લોગ હતો એ ચેક કર્યો, ચેક કર્યો પછી એ એડિટ કરેલો હતો એટલે એક્સપોર્ટ કરીને અપલોડ કર્યો, એ બધું કામ કમ્પ્લીટ કર્યું. તો આશુબેનના બ્લોગ છે ને હંમેશા ચાર વાગે અપલોડ કરું હાલના ના, એક જ ચેનલ છે ભાઈ, બીજી કોઈ ચેનલ છે નહીં. અને મારી ખાલી યુટ્યુબમાં બે જ ચેનલ છે, બાકી ઘણી બધી ફેક ચેનલ છે. તો હું પાછો ચેક કરીને સ્ટ્રાઇક મારી દઈ બધાને, કેમ કે એમાંથી બધા વિડીયો કાપી કાપીને આખા મારા બ્લોગ અપલોડ કરે. તો ભાઈ મહેનત અમે કરી છે ને તમે ડાયરેક્ટ અપલોડ કરો અને એમાં તમને કંઈ ફાયદો ન પડે, કેમ કે ઓલરેડી મારા બ્લોગ હોય તો ચેનલ એ મોનિટાઈઝ ન થાય, મારા ને મારા વિડીયો યુઝ કરતા હોય બધા આખા. તો એ રીતનું ખોટું શું કામ કરો, એના કરતાં મહેનત કરીને મૂકો. બાકી તો ગામમાં ખોટો ધક્કો થઈ ગયો. જે તોરણ એવું લેવાનું હતું કોમલ મેડમે એ લીધેલા હતા અને આશુબેન હાટું બીજા લઈ લીધા, એટલે એમાં મિસ્ટેક થઈ ગઈ. તો ઓલા ભાઈ હવે પાછા આવશે ત્યારે બદલાવતા જાય એને કીધું છે. બાકી તો કાંઈ નહીં, હવે હું ઘડીક વાર લાગી જાઉં મારા કામે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ભૂલાઈ ગયું મને કમેન્ટમાં યાદ આવ્યું કે ભાઈ ટાર્ગેટ તમે મસ્ત પૂરો કરી દીધો બધાએ.
બપોર છે ને ત્યારે ટાર્ગેટ પૂરો થઈ ગયો. પણ એમાં એવું છે કે કાલે હું જવાનો છું મેરેજમાં, અને મેરેજનું કામ કમ્પ્લીટ થઈ જાય એટલે કદાચ એક દિવસ ફ્રી હશે. સાહેબને ફોન કરીને પૂછી લે, કેમ કે સાહેબે કીધું હતું અમે કહીને ત્યારે તું આવજે, તો નકર એક બે દિવસ જ ઘરે છે, હું પાછો બહાર વયો જવાનો છું, તો પછી બહારથી પાછો ઘરે આવી ત્યારે જાય નિશાળે, પણ જાય ખરો એ ફાઇનલ છે. બાકી તો કાંઈ નહીં, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.